નમસ્કાર મિત્રો, Gujarat સરકાર દ્વારા દરેક મહિલાને મફત બ્યુટી પાર્લર કીટ આપવાની યોજના અમલમાં છે. જે અંતર્ગત મિત્રો, જે મહિલા લાભ લેવા માગતા હોય તેમને માનવ કલ્યાણ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી મિત્રો તમારે ઈ કુટીર નામની વેબસાઇટ પર કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવા માટેની લિંક વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મિત્રો આપેલી છે. માનવ કલ્યાણ યોજના અંતર્ગત મિત્રો હાલમાં 10 ટ્રેડની અંદર ઓનલાઈન અરજી ચાલુ છે. તો લાભ લેવા માગતા દરેક વ્યક્તિએ 3 ઓગસ્ટ પહેલાં મિત્રો ઈ કુટીર નામની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. 3 ઓગસ્ટ સુધી મિત્રો આ ઓનલાઈન અરજી ચાલુ છે, તો લાભ લેવા માગતા દરેક વ્યક્તિએ તે પહેલાં મિત્રો ઓનલાઈન અરજી કરી દેવી. પાત્રતાની વાત કરીએ તો કે કઈ મહિલાને આ યોજનાનો લાભ મળવા પાત્ર થશે, તો અરજદાર મૂળ ગુજરાતના વતની હોવા જોઈએ. વાર્ષિક આવક મર્યાદા ગ્રામ્ય તથા શહેરી વિસ્તાર માટે મિત્રો 6 લાખ રૂપિયા નક્કી કરેલ છે, એટલે કે 6 લાખ રૂપિયાથી ઓછી આવક હોય તે તમામ મહિલાને આ યોજનાનો લાભ મળશે. અરજદારની ઉંમર મિત્રો 18થી 60 વર્ષની વચ્ચે હોવી જોઈએ. આ યોજનાનો લાભ કુટુંબમાં કોઈપણ એક જ મહિલાને મિત્રો એક જ વાર મળવાપાત્ર થશે. અરજી કરતી વખતે મિત્રો જે પણ મોબાઈલ નંબર નાખવામાં આવે તે સમગ્ર વર્ષ દરમિયાન મિત્રો ચાલુ રાખવાનો રહેશે. એક અરજી માટે મિત્રો એક જ મોબાઈલ. આ યોજના માટે મિત્રો કમ્પ્યુટરાઇઝ ડ્રો કરવામાં આવશે અને જેની અરજી પસંદ થશે તે તમામ મહિલાઓને મિત્રો સરકાર દ્વારા મફત બ્યુટી પાર્લર કીટ આપવામાં આવશે. હવે મિત્રો ઓનલાઈન અરજી કરતી વખતે તમારે કયા કયા કાગળો અપલોડ કરવાના રહેશે તેની વાત કરીએ. સૌપ્રથમ મિત્રો આધાર કાર્ડ, રેશન કાર્ડ, રહેઠાણનો પુરાવો, જેની અંદર તમે રેશન કાર્ડ, વીજળી બિલ, ડ્રાઇવિંગ લાઇસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, પ્રોપર્ટી કાર્ડ અથવા તો જમીનના દસ્તાવેજો પૈકી કોઈપણ એક ડોક્યુમેન્ટ્સ મિત્રો તમારે અપલોડ કરવાનું રહેશે. જો મિત્રો તમારી પાસે રેશન કાર્ડ હોય તો તે અપલોડ કરી દેવું, તે પણ ચાલશે. અરજદારની જાતિ તથા પેટા જાતિનો દાખલો મિત્રો રજૂ કરવાનો રહેશે. આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે, જેની અંદર વાર્ષિક આવક મર્યાદા મિત્રો 6 લાખથી ઓછી હોવી જોઈએ. અભ્યાસનો પુરાવો રજૂ કરવાનો રહેશે. આ મિત્રો મરજિયાત છે, જો તમે અભ્યાસ કરેલો હોય તો અપલોડ કરવું, નહીંતર ચાલશે. વ્યવસાયલક્ષી જો તમે તાલીમ લીધેલો હોય તો તેનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. આ પણ મિત્રો મરજિયાત છે, એટલે જો તમે તાલીમ લીધી હોય તો અપલોડ કરવું, નહીંતર ચાલશે.
ત્યારબાદ મિત્રો, સ્વઘોષણાપત્ર એટલે કે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ. જ્યારે મિત્રો તમે ઓનલાઈન અરજી કરતા હશો ઈ કુટીર નામની વેબસાઇટ પર, ત્યાંથી તમને મિત્રો એક સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ મળશે. આ ફોર્મ મિત્રો તમારે ડાઉનલોડ કરી તેની પ્રિન્ટ કાઢી અને તે ફોર્મની અંદર આપેલી તમામ વિગતો ભરી અને તેને મિત્રો ફરીથી અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો તમારે અરજી સેવ કરવાની રહેશે અને સરકાર દ્વારા કમ્પ્યુટરાઇઝ ડ્રો કરવામાં આવશે અને જો આ ડ્રોની અંદર મિત્રો તમારું નામ પસંદ થશે તો મિત્રો સરકાર દ્વારા તમને મફત બ્યુટી પાર્લર કીટ આપવામાં આવશે. જો આ યોજના બાબતે બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.